મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. આજે આપણે જવાનું છે મરચા દળાવવા ઢસા. તો અત્યારે મરચા બાંધવાનું કામ ચાલે છે. તો અત્યારે આપણે વાડી આવી ગયા પાછા અને મયુર અહીંયા લાકડા ખાલી કરે છે, કારણ કે સનેડો લઈને આપણે જવાનું છે. સનેડાનો અવાજ આવે છે એટલે તમને સંભળાતું નહીં હોય. આ લાકડા ખાલી કરવાના છે અને મમ્મી સામે કપડાં ધોવે છે. તો અત્યારે આપણે કપડાં બદલી નાખ્યા, કારણ કે આપણે જવું છે બહાર ગામ, તો સારા લાગી જાય એટલે આપણે કપડાં બદલી નાખ્યા. જોવા, સનેડો આપણે અહીંયા મૂકી દીધો છે. અહીંથી હવે પપ્પા ગાડી લઈને આવે એટલે ડાયરેક્ટ આમાં મૂકી દે. હમણાં આવશે હવે. આ ગાડીનો વજન છે 32 કિલો. મિત્રો, અત્યારે સનેડામાં માલ લોડ થાય છે, પછી આપણે જવાનું છે ઢસા. જો.
આપણે જવાનું છે મરસા દળાવવા, તો હવે જાવી. હાલો આપણે મરસા દળાવવા. હાલો, આપણે આ વાહીથી મરસા છે, તો હવે આપણે જઈએ મરસા દળાવવા. ગાઈસ, આપણે ગામમાં પહોંચી ગયા છીએ. અને હજી રોડે, તો અત્યારે ગાઈસ આપણે રોડે પહોંચી ગયા છીએ. રોડે હાલો આપણે. અત્યારે આ બાંધે છે અને અહીંયા મને આવી ગઈ ગાડી જોવા મળી છે. કઈ ગાડી છે ખબર નથી, ટીવીએસની છે. તો ગાઈસ, હવે આપણે પાછા નીકળી ગયા જવા માટે. તો ગાઈસ, આપણે હજી બધા ગાઈસ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા બધે મરચા મરચા જ છે. તો આમાં શું છે એ આપણને નથી ખબર. મરચાનું પેકિંગ છે. જો અહીંયા મરચા શકો છો ગાઈસ, અહીંયા બધે મરચા જ છે. આ ટ્રેક્ટરનું એન્જિન છે. અને આપણે અહીંયા સનેડામાં મરચા ઉતારે છે. ગાઈસ, પાણી પીવા તો હાલો આપણે જઈએ પાણી. તો ઉપર આગળ આગળ હાલે છે. તો અહીંયા છે પાણી. ગાઈસ, આપણે અત્યારે પાણી પી લીધું છે. સનેડો સાઈડમાં મેકવાનું છે. હવે મારા ઉપર સનેડો સાઈડમાં મેકે છે. તો ગાઈસ, હવે જો સાઈડમાં મૂકી. આપણે સાઈડ ટ્રેક્ટર મૂકી દીધો છે હવે સાઈડમાં. જો કેટલી છે.
ગાઈઝ, અત્યારે આ સુંદડાનું વાયર તૂટી ગયો છે, રિપેર કરવા આવ્યા છે. જુઓ, આવડો વાયર જુઓ, આ નખાવા આવ્યા છે, લીવર વાયર આવ્યા એનો. તો અત્યારે અહીંયા બહાર નથી. આપણે મરચું દળાઈ ગયું છે. તો આવું મરચું દળાઈ ગયું છે, જોઈ શકો છો. અને અહીંયા મારા પપ્પા થેલી મૂકે છે. અત્યારે આપણે સુંદરડું ખાલી લીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે. તો હાલો આપણે જઈએ ઘરે. તો અત્યારે આપણે હાઈવે રોડ ઉપર નીકળી ગયા છીએ ખાવા માટે. હવે આપણે હાલો જઈએ. હવે મરચું પેકિંગ કરે છે.
એ જ માથાકૂટ વાળું.
અહીંયા છે મરચું ઢગલા બે. આપણે જો મરચું લઈ લીધું છે અને પાછા જવાનું છે મરચાં દળાવે ત્યાં. હાલો તો અત્યારે જો અહીંયા સનેડો મૂક્યો છે.
મિત્રો, મારા પપ્પા મરચું દળાવીને આવી ગયા છે અને મારે જવાનું હતું, પણ મારે કામ હતું, ટ્યુશનમાં જવાનું હતું, એટલે હું નહોતો ગયો. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
જય શ્રી રામ.